પ્રેમા એમ કુશું
ખમામાં
કા બંધ કર્યો એમ કુશું
એ ભોપાવાળા
માં બંધ તો પણ કરવું પડશે બધાનું પાકું માં.
કેશવ માતા
તારો બે
પ્રેમા આ ખોભલા દેહમાં ફરી
ધન
ખવામાં
દેહનું દુઃખ મટાડ્યું. મારે પૈસા નથી જોઈતા, હું તો લક્ષ્મી માતા વળી છું,
બાપો
માં
દુઃખ
બાપો
એ મારી માં
ભાગનારી માતા વળી ભાઈ.
ભાઈ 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 તારો વેણ પાકું
ખમા.
ભાગવું તો તો મારી ધણ લાલે ચહેરની
મેં માન્યો.
હવે વિષ્ણુ થોડું પાછા
ના
ના લાખ નો વેણ આપણે માન્યો ને માનો.
કરો, તમારે કોમ એમ પાછા
લોક
હા,
થોડું પાછા
લોકમાયા વાત
પણ હવારી હરા
થોડા પાછા કરો, થોડું અમર ગળવું હોય
ક્યાં
ફૂલડા વેરી પ્રેમા મેલવા આવ્યો
અમારે અહીંયા બે
શું
બાપો બાપો
છે.
દેવું હે?
અમારે ગળવું હોય
આથી
ક્યાં
પાકો
તમારી પુનાઈ ઢોકળી છે બાપા.
માપરું ગળવે ચા તો ઓય ગળવું ચા
ના બધાનો કરવો સમજે છે મારી માં.
વડે હમણાં એમ લીધું આગળ.
તમારે કોઈ આહાર આમ છું મેળા ના આવી હોય પણ આજથી
થોડું પરે થોડું ગળવે.
ના કરતા
એ
વિદાય
તો મારે દાદી બીજું કેરો
ના ઓ
ટીટિયા ટીકા,
કરે ઉગાવ
કરતા પણ
એ ટીકા, એ રૂમાલ બહાર લઈ જાવ.
મારી માં કોઈ બીજું આળા નહીં ભાઈ.
બંધ કર્યું વખત હતા.
આવું મેળાની માતા કોસોમાં
બસ મારી દાદી કરતા બીજું કેરો કરે મોટો
ના ના હવે
તું હાથી
આમાં લેખવાડી
કા કેરો કાકા
માં, તું હાથી, તારો વેણે હાથી.
પ્રેમા મોંગદમ થા પૂરું ન કરો તો માતા ન કે વિરામણા હોગા જાવ તો મોંગદો પ્રેમા કે મારે આયા જોઈએ છે નક્કી દુનિયા છે.
તારો વેણ. ના ના તો તો રોંગડ માતા
ના
હાગી છોડ રાખ લો, હાગી
બાપો રે બાપો
ના ના મા
છોડ
ખમા
નોકરી મા
ના આવે, ડોલ ના આવે.
માં કરતા હતા બડો સમાની ઠા.
નોકરી કરતા મા મા કરતા
બાપો
પણ મોન્યા વગર તો
હોય
બાપો,
માય ની જે પ્રેમા જગતમાં આવી કહાવીની માતા કોસો મોન્યા વગર ની જે હું કોસોમાં
હા ખબામાં
હાચું
બીજું હાથા હેતથી માંગે પણ તો પૂરું ન કરું દુનિયા ચહેર ન કે વિરામણા
હાચું માં, મંગે સિવાય
બાપો રે બાપો
માંગવું તો પડે.
ના હાલે.
હોય
મા નોકરી કરે એમ હવે કરબો કરો
બસ હવે માં ડોકરી કરતો આપણે કરશે
ભોપા પાણી પી.
થાળી ભલે બાર બાર મહિને મોનો વરાળે કરતો હતો બાર મહિને.
મારી. હા ના બેન હવે તો જ કેવરાય બાપો તો બારે મહિને કરતી મારી માં દાદી.
ઓ બાપો, મારી ઓંગણ ડેરા.
ઓ ખોભલા તમારી ગુવાડી રાતે બોલી હતી આગળું ફૂલડા વેરી
હમા
ખમામાં
બાર મહિને કરતા હતો બધા
હેત રાખજો, સમતી રાખજો,
મારી માં થોડો રખાવ દે.
ખમા
કુડો કોટો ની લાગવા જો
રખાવ દે.
હા
ખમા બાઈ
તો દુનિયામાં જહર કોણ ઓળખશે?
હા
બાઈ બાઈ તારો વેણ હાસુ
મારે તો હેત જોઈએ છે બારીઓ માતા
બાર બાર મહિને થાળી કરતો હતો આપણને થાય.
હા પણ તમને કારણ ભાઈ
હમ છેતરી નોરતો અરે વરાળી નોરતો કરતા.
હેત સવા કુંભા પ્રેમા નાગરી દૂધ ના આવે
હોય
હા
ખમામાં
એ એટલી વાતમાં હલવી ચાલો
બસ એ લોટો દે દે. હા બે લોટો દે દે
માં હારું.
મને દેવિયાણ કોઈ ભૂંડ
ભોપા ને
અમે લીધું.
દેશો નહીં બારીઓ
હા અમે લીધું
ગાળ ગાળ થોડું દેશે થોડો થોડો
પ્રેમા માતા આવી.
તો ઘણો બધો કરે
માં માં મારી માં
દેશે થોડો થોડો
શું લેવું હોય?
ખમા બાઈ
લોટો દે દે તારી
હા હા અહીંયા ખૈડો
રાવણ
ફેર દે.
ઓલ્યો તો આ લે
આઈ ગોળી ન લેવા જો
હું અમર ખૈડો છો ને આવે લે.
બાપો રે
હું ધારું તો ગોળિયા ફેંકી જો
માં ફેંકી દીધી એ તો વિશ્વા ગોળીઓ ફેંકાવી
હાચો હાચો, તું
આ હું
કે
તો રોંગડે મારી માં.
પ્રેમા માતા આવી.
એ તો મારી માં વિશ્વા મને ગોળીઓ કેવડા ફેંકાવી છે કે મત લે.
હા
હું ઢોગડલાની ઢોગડલાવી રાવણ.
થોડો પડશે
બાપો રે બાપો વેણ તાર
અરે હું મલદાર ગોતા તીડિયા ગોતા
થોડુંક લેવું તો થોડુંક થોડુંક લેવું તો
ખમામાં
સરકારી મને વેદ મોસતા આવડે પ્રેમા.
એમ
માં હાસો તારો વેણ.
છોટો છોટો બાદ તો આજે બાજી ગયો
ગોળિયા ફેંકાવી.
ખૂબ ખમાન મજા
મારે કોણ લે, મને તો નહીં લાગતું આ.
મા મા મા
અમીના ઓશિયા માતા કોસો રાવણા.
તો બસ તો બસ વાળો આ વાળો કાંઈ છે ઓલો લોટો
બસ બાઈ
શું પ્રેમા લેવું તો પાંચ પગલા ભરી વિચાર કરી પછી હૈયા કે હવે કોઈ લેવું નથી એવું શું બને એમ કહો છો, પરિમાણ કહો છો.
આમાં આમાં તો દાદા પરિમાણ પરિમાણ કે હો
લેવું તો તો એવું હા હા એ પાઠ કે હવે કીધું ફાળિયું બધું દઈ જાઉં
હા
યાર બારીયું
લેવું તો આ પછી
મારી માં.
આ લાગીને માતા આવી છો, તમારા તડકા છા છે, કાયા છા છે,
આમાં
હવે
ના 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 માં,
હું ધોળા દી ધોળનારી માતા આવી છું.
પછી લેવું તું બાયલી જીવી રાતે શરવાણે પાકેટ પડી મોય આ રબાણ જીવી ખેતરી ને લેવા.
હાચું
પછી કીધું હવે પાકેટ મોય પડ્યું પૈસા લેવા.
તારો વેણ હાચું માં.
પછી કીધું વગાડી કીધું બેટા થું જે સો રૂપિયા તે શંકરા લોહાર અહીંયા જાવું તું.
ખમા માં, હાચું.
પછી ઊંઝો આવ્યો ડેરી આવ્યો મેવો ખટણો દગતો આવ્યો કે મેં તો ભગા ફાડક્યા હેલો હોય તો કે લખમણા આદરે ઊંઝો હેલો હોય તમે હવે લખમણા અહીંયા આવી ભગા અહીંયા
ખમાન મજા કોસો રાવણા,
ખમા
રોણા રે હેલો તો મારે તો કંકુ જેમ બે મેલી.
તું માં હાસી, તારો વેણે
પછી
મજા કોસોમાં
હાસું.
મેં કીધું છોકરા નોંધી છોકરા કીધું રોણા કે રોણા હેલો હોય.
આયાનો આપણો ભરી મિલ્યો છે. આયાનો માં ખૂબ ટંટારી તો
પછી
તું તો ચેહર બંધ બાઈ.
પોણી લેવા ફરેમાં આયા છે, આયાના ફૂલડા વેરી મેલવા ના આવો તો મારી
ખમામાં પણ આપણે હવે એવું કેવું પડે ભરતા
ના હોય
ખોટો ના રહે.
હાચું
માતા કે આપણે આ કર્યું.
બરાબર
આવું આ ગોગા ડેરું આવી છું.
પછી ગાડી હું ઊભી રાખી દે મેં હું હવે દઈ નહીં આવું. ગોગાને પૈસા દઈ મેલ્યો લોહારા અહીંયા મારો વીસ ઓવર મેં નોબરા ગોગે
લઈને આવે તમારા રાતે મોડું.
બરાબર લેખો એ
રામ ધણથી મોનો તો મેં નોબરા ગોગે મેં
ભાઈ બરાબર લેખો
ઊભા મજા
મેં
હવે
કોસો પીવા
ભાળ્યું કે કોઈલા હે નહીં એક જણો ઊભો મેં હેડો ગોગાના દર્શન કરો બરો
ખમા
રાવણા ભૂ પાવળીઓ ખૂબ મજા કરતો નાગની લે લે કોસો ભાઈ ભૂ પાવળીઓ
અને કાકી ઘરે છે સા પીશો બસ હા આ કરીને આયા રામ ધણથી મોને હમા
ખમા
રાણા અમીના હોશિયારી છે. રાણા આવું કોસો માતા
અને બેન આવ્યો તો આપણે કેવું પડે હું સોર તો
ખમા
ઓય અમે
આપણે આપણે ના કોણ
ખમા અમીના હોશિયા
હા ભાઈ કેવું પડે
ઓશિયા છે.
આયાનો પ્રમાણ રાખી મિલ્યો છે. આવું માતા કોસોમાં
ખમા માં ખમા
ખોટું કોઈ બોલવું નહીં આપણે
આ
ના ખોટો અરે ભગવાન ને બોલાય માતા સોને ખોટો
આ કોઈ તમારી પૂનાઈ ઢુકડી છે કહેવાનું બીજું કહેવાય બાપા હારે નથી, દોર
હાચું
ખમા માં ના માં
કરીએ કોઈ મળે નહીં.
હાચું.
બીજા ગાદીના ભગવાના દીવો હારું કહેવાનું હારું જ થાય છે.
બસ આ ગાદીરા ભગવાન
આ મોડવે હે મોડવે તો હોનાના ફૂલવેરી ના તો માણસો માતા.
ખમા માં. બાય બાય.
મેઘરાજે બાબડો ભગવાન દેવો હતો ના ભગવાન રો પાઠ હે ના તરે કોણ.
ખમા. ના બાબા.
હા.